દુર્ઘટના ગંભીરા બ્રિજની સર્જાઈ તે બાદ TV13 દ્વારા પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું. ગુજરાતના અનેક બ્રિજનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે પાટણમાં આવેલા સરસ્વતી જળાશય પર વર્ષ 2021માં બનેલા સરસ્વતી અને પાટણ તાલુકાને જોડતા બ્રિજ પર મોટા ખાડા જોવા મળી રહ્યા છે. માત્ર 3 વર્ષમાં જ આ બ્રિજની દુર્દશા જોવા મળી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બને છે, પણ તેની ગુણવત્તા સામે અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે.
ડીસા રોડ ઉપરથી આ ડીસા હાઈવે છે. ડીસા હાઈવે ઉપર ઘણી વખત આવવા જવાનું થાય છે. મેલડી માતા મંદિરની સામે આપણો જર્જરિત હાલતમાં જૂનો ડેમ કહી શકાય એ છે. એ જર્જરિત હાલતમાં છે, માટે આપણે નવા બ્રિજનું નિર્માણ કરેલું છે સરકાર દ્વારા. અને નવા બ્રિજ પર પણ ખાડા ટેકરા થઈ ગયેલા છે ઘણા બધા અને રોડ ભંગાર હાલતમાં છે હાલ કહી શકાય એવો. અને પબ્લિકના રૂપિયાથી જ આપણે બનાવવાનું છે, તો અત્યાર સુધી ભ્રષ્ટાચાર કરીને પબ્લિકના રૂપિયા તો ખાધા જ છે, પણ ભ્રષ્ટાચાર કરીને આ રેત, સિમેન્ટ ને કપચાન કોકરા અને જે મજૂરી કરે છે એ લોકોના મજૂરીના રૂપિયા તમે ખાવ છો. હવે તો મજૂરીના રૂપિયા ઓછા આપવા પડે માટે તમે ભ્રષ્ટાચાર કરો છો.
આજ રોજ બરોડા નજીક જે પુલ તૂટવાની ઘટના ઘટી છે તે મોટી દુર્ઘટના ઘટી છે, તેમાં જે નુકસાન થવા પામ્યું છે તેને લઈ આજરોજ પાટણ શહેરમાં TV13ની ટીમ રિયાલિટી ચેક કરવાની નીકળી છે. ત્યારે તમે જોઈ શકો કે સરસ્વતી જળાશય ઉપર જે બંધાવેલ પુલ, જે 2021માં જ આ પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે 3.5 વર્ષમાં જ જે ખાડા પડી ગયા છે તેમજ રોડના પોપડા ઉખડવા માંડ્યા છે.